વલસાડમાં ગુનેગારો સામે પોલીસની કડક કાર્યવાહી, 105 આરોપીઓની રાઉન્ડ અપ. રાજ્યમાં વધતી ગુનાખોરી અને દાદાગીરી પર અંકુશ મેળવવા માટે પોલીસ દ્વારા સમગ્ર રાજ્યમાં અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ અભિયાન અંતર્ગત વલસાડ જિલ્લામાં પણ પોલીસે ગુનાહિત ભૂતકાળ ધરાવતા આરોપીઓ સામે લાલ આંખ કરી છે. તાજેતરમાં વલસાડ પોલીસે અગાઉ બે કે તેથી વધુ ગુનામાં સંડોવાયેલા 105 આરોપીઓને રાઉન્ડ અપ કાર્યવાહી હાથ ધરી હતી. આ દરમિયાન પોલીસ અધિકારીઓએ આરોપીઓને સ્પષ્ટ ચેતવણી આપી હતી કે જો તેઓ ફરીથી કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિમાં સામેલ થશે તો તેમની સામે દાખલારૂપ અને કડક કાર્યવાહી કરવામાં આવશે. પોલીસના મેન્ટર પ્રોજેક્ટ હેઠળ મિલકત સંબંધી ગુનાઓમાં સંડોવાયેલા 148 આરોપીઓ અને નાર્કોટિક્સ ગુનાઓમાં પકડાયેલા 67 આરોપીઓ પર સતત નજર રાખવામાં આવી રહી છે. આ દરેક આરોપી માટે પોલીસ કર્મીઓને મેન્ટર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે, જેઓ પોતાની દૈનિક પ્રવૃત્તિઓનું નિરીક્ષણ કરી રહ્યા છે. આ અભિયાન રાજ્યમાં અસામાજિક તત્વો પર બાજ નજર રાખવા વ્યાપક પ્રયાસોનો એક ભાગ છે. પોલીસનું આ પગલું ગુનાખોરી ઘટાડવા અને સમાજમાં સુરક્ષા અને શાંતિ જાળવવા માટેનું મહત્વપૂર્ણ કદમ ગણાવી શકાય. આ કાર્યવાહીથી ગુનેગારોમાં પોલીસનો ભય વધશે અને તેઓ ફરીથી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સામેલ થતા પહેલા બે વાર વિચારશે. મેન્ટર પ્રોજેક્ટના માધ્યમથી પોલીસ ગુનેગારોને સુધરવાની તક પણ આપી રહી છે, જે સમાજમાં તેમના પુનઃસ્થાપન માટે સકારાત્મક પહેલ ગણી શકાય. વલસાડ પોલીસની આ કાર્યવાહી સમગ્ર રાજ્યમાં ચાલી રહેલા અસામાજિક તત્વો વિરુદ્ધના અભિયાનને વેગ આપશે અને જનતામાં સુરક્ષાની ભાવના વધારશે.
105 આરોપીઓના એમના દરેકના નિવાસસ્થાનેથી એમને ઉપાડવામાં આવ્યા હતા અને તમામે તમામ આરોપીને ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવીને એમની પ્રોપર ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું હતું. આ તમામ આરોપીના ઘરના પણ થરલી સર્ચ કરવામાં આવ્યા હતા. એ જ જે સિલસિલો છે યથાવત રાખતા આજે વલસાડ જિલ્લાના તમામ 60 જેટલા સક્રિય ગુનેગારો, જે છેલ્લા 2 કે 3 વર્ષથી અલગ અલગ બોડી ઓફેન્સ, અલગ અલગ પ્રોપર્ટી ઓફેન્સ, એવા 60થી વધુ સક્રિય ગુનેગારોને પણ આજે દરેકે દરેક પોલીસ સ્ટેશનમાં વિસ્તારમાંથી એમની ઘરોમાંથી એમને ઉપાડવામાં આવ્યા હતા અને તમામ લોકોને રાઉન્ડ અપ કરીને આજે ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવવામાં આવ્યા હતા અને એમની આગવી ઢબે પૂછપરછ કરવામાં આવી હતી અને કોઈપણ પ્રકારની ગુનાખોરીમાં અથવા કોઈપણ પ્રકારનો કાયદો વ્યવસ્થાઓ બગડે એવી કોઈપણ પ્રકારની કામગીરી, અસામાજિક પ્રવૃત્તિ ધ્યાને આવે તો એમની વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે એવી એમને સૂચના આપવામાં આવી છે.